આજે આપણે વાત કરશું Parkinson એટલે કે કંપવાત નામની બીમારીના માટે. કંપવાત એકદમ ઇઝી શબ્દ છે કે જેમાં હાથ આમ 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 ધ્રુજતા રહીએ, ડોકું આમ આમ થતું રહીએ, એટલે આયુર્વેદિક શબ્દ કંપવાતમાંથી આપણે ગુજરાતી શબ્દ કંપવા કરી નાખ્યો. પરંતુ Parkinson ખાલી કંપવાથી જસ્ટિફાઈ નથી થતું. Parkinson એના કરતાં પણ થોડુંક આગળનું સ્ટેજ છે. થાય એવું છે કે તમારા શરીરની જેટલી પણ મૂવમેન્ટ છે, તમારી મુઠ્ઠી ખોલો છો, બંધ કરો છો, તમારી ડોકું આમ ઉપર નીચે કરો છો, ઇવન આંખ ખોલ બંધ કરો છો, બધું મસ્તિષ્કમાંથી નિયંત્રિત થાય છે. મસ્તિષ્કની અંદર અલગ અલગ એરિયા હોય છે જે તમારા શરીરના અલગ અલગ અંગના મૂવમેન્ટને નિયંત્રિત કરે છે. હવે થાય એવું છે કે મગજની અંદર નીચે જ્યાં કોર્ટેક્સ હોય એની નીચેના ભાગમાં એક બેઝલ ગેંગ્લિયા હોય કે જ્યાં સ્ટેટિયમ નામનો એક એરિયો હોય છે. એ શું કરે? તમારા શરીરનું બેલેન્સિંગ એનું કામ કરતું હોય અને બે જાતના કેમિકલ અહીંયા પ્રીડોમિનન્ટ હોય છે. એક હોય છે ડોપામાઇન અને બીજું હોય છે એસિટાઇલકોલાઇન. ડોપામાઇન છે શાંત કરે છે, એસિટાઇલકોલાઇન મૂવમેન્ટને વધારે છે. હવે કોઈ પણ કારણસર ત્યાં ડોપામાઇન ઉત્પન્ન કરતા જે ન્યુરોન્સ છે એનો નાશ થઈ જાય અથવા એ ઘસાઈ જાય તો ડોપામાઇન પૂરતું ઉત્પન્ન થઈ શકતું નથી. એટલે સાપેક્ષ રીતે શું થાય, એસિટાઇલકોલાઇન કે જે એક્સાઇટરી જે ન્યુરોટ્રાન્સમીટર છે એનું કામ વધી જતું હોય, એટલે જે બે વચ્ચેનો બેલેન્સ ગડબડાય છે અને એના કારણે શરીરમાં ઘણી બધી જાતના લક્ષણ મળે છે કે જેમ કે હાઇપોકાઇનેસિયા, એટલે કે તમે એ હાલતું હોય ને પેશન્ટ Parkinson તો ધીમે ધીમે હાલશે, એકદમ સ્પીડ નહીં પકડી શકે અને ચાલતું થશે તો ઊભું નહીં રહી શકે. પછી જેમ જેમ લક્ષણ આગળ વધતા જશે એમ એનું ફેસ છે ઇમોશનલ લેસ થઈ જશે. જેમ આપણે સ્માઇલ આપતા હોઈએ ત્યારે ખબર પડે, ઉપર જોઈએ ત્યારે ખબર પડે, એનું ફેસ તમે જુઓ ને તો ડલ ડલ લાગે, બરોબર છે. પછી એને અન્ય, કારણ કે એ ખાલી મૂવમેન્ટને કંટ્રોલ નથી કરતું, મસ્તિષ્કના અમુક એરિયાને પણ કંટ્રોલ કરે છે. એટલે સમય જતાં આપણે દેશી ભાષામાં એને ઉન્માદ કે પાગલપણું કહી શકીએ કે વિસ્મૃતિ થાય, ભૂલાતું જાય અથવા પેશન્ટને સુસાઇડલ થોટ આવે, એવા બધા લક્ષણ મળી શકે. મતલબ મુખ્ય કારણ એ છે કે ડોપામિન ઉત્પન્ન કરતા જે નર્વ્સ છે એનો કોઈ પણ રીતે ઘસારો થાય છે. હવે ઘસારો ઘણી બધી રીતે થઈ શકે છે. આજના સમયની અંદર પોલ્યુશન અને તમે જે ખરાબ વસ્તુ જેનું આપણે ગ્રહણ કરીએ છીએ એ મુખ્ય કારણ હોય છે. કારણ કે ઘણી બધી જાતના એવા કેમિકલ્સ હોય છે કે જે ન્યુરોટોક્સિક હોય છે, આપણને ખબર નથી હજી. જો સાયન્સને ખબર છે એટલા કદાચ 20થી 25% તત્વો હશે, પરંતુ ઘણા બધા તત્વો એવા છે કે જે દાખલા તરીકે પ્લાસ્ટિકની પોલિથીનવાળી કોથળીની અંદર તમે વારે ઘડીએ પાણી કે દૂધ પીવો છો, ત્યાંથી શરૂ કરીને ઘણી બધી જાતની વસ્તુ હશે. દાખલા તરીકે તમે ફ્રૂટ ખાઓ છો, પરંતુ એ પેસ્ટિસાઇડ્સ દ્વારા ઇન્ફેક્ટેડ છે, કોન્ટામિનેટેડ છે. તો આવી બધી વસ્તુના કારણે ધીરે ધીરે મસ્તિષ્કની અંદર ન્યુરોટોક્સિસિટી જનરેટ થાય અને એ ડોપામિનના તત્વો મળી જાય. હવે આની દવા શું કરવી? જુઓ, આમ તો ઇઝી છે કે કાં ડોપામાઇન વધારો અને કાં એસિટાઇલ કોલાઇનને ઘટાડો. હવે ડોપામાઇન વધારવા જતાં તકલીફ એ પડે કે ખાલી ડોપામાઇન આ કે મસ્તિષ્ક દ્વારા આ જે વસ્તુને હલનચલનને નિયંત્રિત નથી કરતો. હૃદયના ધબકારા, ઉલટી ઉબકા, ચક્કર, પછી પગ સ્થિરતા, આ બધી વસ્તુ નિયંત્રિત કરે છે. એટલે એક સાંધો તો 13 તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એટલે પહેલાંના સમયમાં દવા વપરાતી, પછી એને કેન્સલ કરી અલગ દવા આવે. અત્યારે લીવાડોપા દવા વપરાય છે. લીવોડોપા એવું છે કે ડોપામાઇનમાં કન્વર્ટ થાય. લીવોડોપા પોતે કોઈ પણ કામ નથી કરી શકતી, પરંતુ ડોપામાઇનમાં કન્વર્ટ થાય પછી એ કામ કરે. હવે વાંધો શું છે? જો લીવોડોપા જેવું આપણે ખાઈએ દવા તરીકે, અથવા ઘણા બધા એવા પ્લાન્ટ્સ છે જેમ કે કપીકચ્છુ, એ બધામાં લીવોડોપા હોય. હવે એ તમે ખાધું, લીવરની અંદર ગયું, લીવરે તત્કાલિક એને ડોપામાઇનમાં કન્વર્ટ કર્યું અને લીવોડોપા પ્લેન તરીકે ખાલી 1% જ રહી જશે કે જે મસ્તિષ્કની અંદર જાય પછી ડોપામાઇનમાં કન્વર્ટ થશે. ત્યાં સુધી એ હૃદય ઉપર આ થોડુંક આડઅસર પાડશે. આપણે જે મસ્તિષ્કનો પાછળનો ભાગ હોય, સીટીઝે કહેવાય, કીમો રિસેપ્ટર ટ્રિગર ઝોન, કે જેના કારણે ઉલટીઓ થઈ શકતી હોય, એવું બધું થાય, ચક્કર આવે, એવું બધા લક્ષણ મળી શકે છે. પછી જેમ જેમ વિજ્ઞાન તરક્કી કરતો ગયો એમ એમ લિવોડોપાને સાથે કાર્બીડોપા દવા આવી. પછી લિવોડોપા કે કાર્બીડોપા બંનેમાંથી કાંઈ નહીં, પરંતુ ડોપામાઇનને સમકક્ષ કામ કરતી અમુક દવા આપી, પ્રામીપ્લેક્સ છે, એ બધીનું અસ્તિત્વ ધીમે ધીમે આવતું રહ્યું અને આની અંદર હજી શોધખોળને અવકાશ તો રહે જ છે.